તેરાથી નેત્રા તરફ જવાનો રસ્તો બંધ થતાં સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા. કચ્છના અબડાસા તાલુકાના તેરા નેત્રા માર્ગ બંધ થતાં સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. પુલનું કામ ચાલુ હોવાથી ડાયવર્ઝન પાણીમાં ધોવાયો હતો. દર ચોમાસે નદીના પાણી આ માર્ગ પર ફરી વળ્યા છે, જેનાથી સ્થાનિક લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. લાખણીયા પાસે નદીના પાણી માર્ગ પર ફરી વળતા રસ્તો હાલ બંધ જોવા મળ્યો હતો. દર ચોમાસામાં મહત્વનું ધોરીમાર્ગ બંધ થઈ જાય છે. બીજી બાજુ અબડાસા તાલુકાના બારા ગામ પણ સવારથી સંપર્ક વિહોણું બન્યું છે, જેના કારણે ગામ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આ તરફ બીટાથી નખત્રાણા હાઈવે બંધ થતાં લોકો બાલાપરથી મોટી ધુફીનો રોડનો ઉપયોગ કરતા હતા, પરંતુ ધુફી ગામની નદીના પુલ પરથી પાણી વહેતા હાલે રસ્તો પણ બંધ થયો છે. સ્થાનિક સરપંચ પ્રતિનિધિ હનીફભાઈ લુહારનો સંપર્ક સાધતા તેમણે જણાવ્યું કે ભારે વરસાદના કારણે પુલ પરથી પાણી વહેતા હાલ વાહન વ્યવહાર ઠપ્પ જોવા મળી રહ્યો છે. ભારે વરસાદના કારણે કંકાવટી ડેમ અને જંગડિયા ડેમ પણ ઓવરફ્લો થયા. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાળી, નલિયા.